જય હિન્દ દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે હાલ હું પહોંચી ગયો છું Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના કુડા ગામે. જી હા ગાઈઝ, તમે આ જોઈ શકો છો આ જે નજારો જે છે, અહીંયા લોકો શું કહેવાય આમ એકદમ મોજ માણવા આવે છે અને પવનની લહેર લેવા આવે છે. અહીંયા પવન એકદમ શું કહેવાય આમ આપણે દેશી કુદરતી એસી તરીકે આ એરિયો ઓળખવામાં આવે છે એવું છે. એટલે અહીંયા તમને શું કહેવાય નો જોવાનું બધું જોવા મળી શકે છે, જેમ કે જાત જાતના પ્રાણીઓ અને બીજા પણ પ્રાણીઓ જોવા મળી શકે છે. એ તમે લોકો સમજી શકો છો કે કુડા બીચ જે છે એ શાના માટે પ્રખ્યાત છે. એટલે હાલ હું તમે ચોખ્ખું કહી દઉં કે અહીંયા જે છે એ ભાઈ પ્રેમી પંખીડા અતિશય આવે છે. એટલે સાંજના ટાઈમે આ બધા એરિયા છે જે છે એ કવર કરી લઈશું. અહીંયા બધામાં તે લોકો ફરવા આવતા હોય છે, એટલે જે કાંઈ પણ હોય એ. એટલે હું તમને હવે વ્યૂ કરાવવા દરિયાનો જે નજારો છે તે તમે જોઈ શકો છો. અને એક ગાઈઝ એકદમ પવન જો શું કહેવાય મસ્ત મજાનો પવન આવી રહ્યો છે. મેં તમને કીધું કુદરતી એસી કહેવાય એ રીતના કંઈક અહીંયા માહોલ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા કંઈક જે માછલી બાછલી હોય એ તમને હું બતાવવાનો પ્રયત્ન કરું છું, પણ એ કંઈ જોવા મળતું નથી. અને અત્યારે હાલ છે ને અમુક લોકો જે બાવળિયામાં બેઠા છે અને અમુક લોકો હજુ આવ્યા નથી. એટલે સાંજના સમયે છે ને અતિશય લોકો હોય છે, જે Bhavnagar જિલ્લામાંથી ઘણા લોકો અહીંયા આવે છે. અને બીજું જે છે કે હું તમને આ જે સમુદ્ર જે છે આમ જુઓ એટલે આપણે ઘોઘા રોરો ફેરી બતાવશે તમને. આ સાઈડ ઘોઘા રોરો ફેરી આવેલી છે અને જો એક મોટી સ્ટીમર બતાવી રહી છે, તમને જોઈ શકો છો. અને સામે જે છે એ આ જે છે પીરમબેટ છે, તમે જોઈ શકો છો આ પીરમબેટ છે. અને એક્ઝેક્ટ આની સામે સામે આ જે દરિયો જે આ બાજુ તમે નજર કરશો તો આપણે નિષ્કલંક મહાદેવ એવા કોળિયાકમાં જે સ્થાપિત કરવામાં આવેલું છે ત્યાંનો નજારો છે. એટલે સામે મને અત્યારે બતાવી રહ્યું છે જે સમુદ્રમાં મંદિર જે છે એ બતાવી રહ્યું છે. એટલે એ સાઈડ જે છે એ નિષ્કલંક મહાદેવનું મંદિર છે, કોળિયાક જે પ્રખ્યાત છે આપણે એ મંદિર છે. અને આ જે અહીંયા માહોલ હવે અલગ છે ગાઈઝ. આજે હું આવ્યો છું એકલો, પણ આ મજા આવે છે. તમે જોઈ શકો છો લોકો ઘણા છે આમ બાવળિયામાં શું કહેવાય છાંયડામાં બેઠા છે, એટલે શું કહેવાય આમ એ રીતના છે. હવે હું તમને છે ને એકદમ સમુદ્રની કિનારે જઈને શું કહેવાય પાણીમાં જઈને હું તમને બધું ત્યાંનો માહોલ બતાવું છું, બરોબર? તો વિડીયોમાં બન્યા રહો. તો ગાઈઝ અત્યારે જે દરિયો જે છે એ પાછો વળી ગયેલો છે, એટલે અત્યારે આવવાની સંભાવના છે, એટલે આ બાજુ તરફ આવતો જાય છે. તમે જોઈ શકો છો આ જે સમુદ્ર જે છે તે જોઈએ તમને બાવળ જ્યાં સુધી બતાવે છે ને પેલા ઝાડ ત્યાં સુધી આનું પાણી પહોંચી જાય છે. અને પછી એના ટાઈમે એ પાછો વયો જાય અને પાછો પણ આવી શકે છે. એટલે એનો સમય હવે થતો આવે છે, એટલે જેમ કે આ બાજુ પ્રયાસ કરી રહ્યો છે દરિયો, જોઈ શકો છો તમે.
બાકી આ જે ખાલું ખાલું બતાવે ને, બધામાં એ સવારના ટાઈમે બધામાં પાણી હોય છે. ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા પથ્થર ઉપર છે ને એટલા શંખ જ જોવા મળશે તમને. જોઈ શકો છો તમે, આ એટલા શંખ જ છે, ચમકદાર પથ્થર છે. ઓ, એક સાથે કેટલા બધા પથ્થર છે અને આ પથ્થરમાં એટલા શંખ ચોંટેલા છે. શંખ આવે ને નાના નાના શંખ, તે ચોંટેલા છે, તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈઝ, ઘણું આમ ચાલવું પડ્યું છે મારે, જેમ કે અડધો કિલોમીટર જેટલું ચાલવું પડ્યું છે, પણ ફાઇનલી દરિયા કિનારે હું પહોંચી ગયો છું ને અહીંયા તો ઓર મજા આવે છે, એટલે ડબલ મજા આવે છે. જે સામેથી આવતી ને મજા, એનાથી ડબલ મજા આવી રહી છે. એટલે આમ મજા આવે એવો માહોલ છે, તમે જોઈ શકો છો. સમુદ્રની લહેર આવી રહી છે, આ રીતના કંઈક માહોલ છે, તમે જોઈ શકો છો. દરિયો આવતો જણાય છે આ બાજુ એવું લાગે છે, જોઈ શકો છો તમે. આને મોજા કહેવાય દેશી ભાષામાં. શું મોજા? જો હું અહીંયા ઘડીક ઊભો રહું છું, અહીં સુધી પાણી પહોંચે છે કે કેમ છે? જો આવતું હશે તો પહોંચશે, પાણી આવતો જ જણાય છે, એટલે આવતો હોય એવું લાગે છે, પાકું છે. જો તમે આ બધું પાણી વધતું આવે છે અને આ રીતના છે ને ગાઈઝ, કંઈક ઠેઠ સામે સુધી પાણી પહોંચી જાય છે આનું. જે તમને જે બાવળના જે ઝાડ બતાય છે ત્યાં સુધી આ પહોંચી જાય છે પાણી, આ બધું પાણી પાણી થઈ જાય. જોરદાર એકદમ આમ આનંદ આવી રહ્યો છે, મજા આવી રહી છે, તમે જોઈ શકો છો. વ્યૂ લ્યો બધું, એટલું મજા આવે. પવન કેટલો આવે ખબર ગાઈઝ? પવનની વાત જ ન પૂછો. કુદરતી એસી અને કુદરતી એર કન્ડિશન કહેવામાં આવે છે મારા માધ્યમથી હો, તમારા માધ્યમથી જે હોય. અને ગાઈઝ, બીજું જે છે કે ભાઈ, તમે જો ભાવનગર જિલ્લામાંથી મારો વિડીયો જોતા હોય તો પ્લીઝ યાર એક સબસ્ક્રાઈબ કરવા વિનંતી. લાઈક કોમેન્ટ ન કરો તો ચાલશે, એવું નથી ભાવનગરમાંથી પણ ભાવનગરના મિત્રો જોતા હોય તો ખાસ કરીને એમ, કેમ કે હું ભાવનગરનો જ છું. અને અન્ય કોઈ જગ્યાઓથી જોતા હોય તો પણ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. એમ જોઈ શકો છો તમે. અને મને તો ગાઈઝ એમાં છે ને અત્યારે હાલ નાવાનું મન થઈ રહ્યું છે, પણ સાથે કોઈ છે નહીં તો મોબાઈલ પર્સ વગેરે વસ્તુઓ બધી કોને આપવી એવું થાય ને, એટલે કાંઈ આમ શું કહેવાય, ઓલો કહેવાય ભાઈબંધ વગર આવું નકામું છે, બધું ખોટી વાત છે. એકાદો મિત્ર સાથે હોય, એકાદો ફ્રેન્ડ સાથે હોય તો મજા આવે એમ. પણ હું આવ્યો તો કોઈ કારણોસર ઘોઘા, અને પછી એવું થયું કે લાય આપણે આ દરિયો જે પ્રખ્યાત જે છે તે હું લોકોને બતાવીશું એમ, આપણા ભાવનગર વાસીઓ માટે ખાસ કરીને, અને અન્ય પણ જે જિલ્લામાંથી લોકો જતા હોય તેમના માટે પણ. પણ જો તમે મારી ચેનલમાં તમે A to Z લોકો જો નવા હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને હું આવા નવા તમારી શું કહેવાય જોવા લાયક સ્થળો તમારી સમક્ષ લાવતો રહીશ. જે તમે નહીં જોયું હોય તે હું તમને બધી બતાવતો રહીશ ઘર બેઠા. તો પ્લીઝ યાર એક સબસ્ક્રાઈબ કરી દો. તમે જોઈ શકો છો અહીંયા આ પથ્થર જે છે એ મોટા મોટા પથ્થર છે, તમે જોઈ શકો છો કેવડા મોટા પથ્થર છે.
અને જોઈ શકો છો તમે, અહીં સુધી પાણી ભરાઈ ગયું છે, ઠેઠ સામે સુધી પાણી પહોંચી શકે છે, એટલે પહોંચી જ જાય છે, શકે નહીં, પહોંચી જાય છે. પણ આમાં મારે જે તમને બતાવવાનું હતું ને એ હજુ કાંઈ મળ્યું નથી. કેમ કે નાના નાના માછલા, કરચલા જે વગેરે હોય છે ને એ મારે તમને બતાવવાનું હતું, છે નહીં અત્યારે. અને ગાઈઝ, વિડીયો સારો લાગ્યો હોય તો મેં તમને કીધું આમ લાઈક કોમેન્ટ ન કરો તો ચાલશે, પણ યાર એક સબસ્ક્રાઈબ કરી દો એટલે કામ ખતમ, બરાબર? ભાવનગરના મિત્રો હોય તો ખાસ કરીને પ્લીઝ, કેમ કે હું ભાઈ ભાવનગરનો જ છું, એટલે સપોર્ટ કરવા વિનંતી. જે કોઈ ભાવનગરના લોકો, જે ભાવનગર જિલ્લામાંથી કોઈ લોકો જોતા હોય એ લોકો પ્લીઝ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.